vadodara જિલ્લા ભાજપ દ્વારા આયોજિત નવનિયુક્ત સરપંચો અને સભ્યોના સન્માન સમારંભમાં ડેસરના સરપંચ અને સભાસદોનું સન્માન કરવાનું બાકી રહી ગયું હતું. જોકે તે બાદ vadodara જિલ્લા ભાજપ પ્રમુખની ઓફિસમાં તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય વંદે કમલમ ખાતે ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા 200થી વધુ સરપંચ તેમજ ગ્રામ પંચાયતોમાં સભ્યોના સન્માન સમારંભમાં કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જ્યાં ડેસર તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચ તથા સભાસદોનું નામ લેવામાં ન આવ્યું હતું તથા તેમનું સન્માન પણ બાકી રહી ગયું હોવાથી ડેસર તાલુકા પ્રમુખ કાર્તિક પટેલને લાગી આવતા તેમણે vadodara જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિને આ અંગેની રજૂઆત કરતા આખરે ડેસર તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભાસદોનું સન્માન રસિકભાઈ પ્રજાપતિની ઓફિસમાં કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે vadodara જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિએ આ મામલે પોતાનો બચાવ કરતા જણાવ્યું હતું કે ડેસર તાલુકાના ગ્રામ પંચાયતના ઘણા લોકોના સન્માન થયા છે, જેઓના બાકી રહી ગયા છે તેમનું સન્માન મારી ઓફિસમાં થયું છે, પણ આખરે ઓફિસ ભારતીય જનતા પાર્ટીની છે.
આ સન્માન થયેલું છે ડેસરના સાંઢાસાલના સરપંચ છે. બીજી વાત તમને એ કરું કે અમારી પાસે જે લિસ્ટ અમે બનાવ્યા હતા એ વિધાનસભા વાઇઝ હતા, પણ તમારે નામ આવે ત્યાં સુધી કોઈ પણને કદાચ કોઈકને એવું થયું હોય તો કદાચ ઊભા થઈને ગયા હોય ને પછી એવું કીધું હોય, પણ એવો કોઈ વિષય અમારી પાસે આવ્યો, તમે જે વાત કરો એવો કોઈ વિષય આવ્યો નથી. બધાનું સન્માન કરવામાં આવ્યું છે.
તમારા ઓફિસમાં કેવી રીતે સન્માન? તો સન્માન તો ઉપર માટે કરવામાં આવે,
ભાઈ ઓફિસમાં તો કદાચ ઉપર હોય તો નીચેથી વાત કરવું પડે, કોઈક રહી ગયું નીચે કરવું પડે, એમાં શું વાંધો છે?
એટલે રહી ગયેલી વાત તો આ
રહી ગયેલા નથી, એ એમનાથી કદાચ ભૂલથી ગયા હોય ને પછી કોઈ બાકી હોય તો એનું કર્યું છે, અમે કોઈને નથી કર્યું હોય તો.
કેસ નથી એવું પણ કીધું. કેસ તો અત્યારે આપવામાં આવ્યા,
અરે એ તો જો તમે 25 વખત જશો તો 25 શબ્દ કરશો, કદાચ કોઈક ક્યારેક કોઈકની ભૂલ પણ થાય. તમે વારે વારે એક વસ્તુ કરવાનો પ્રયત્ન કરો તો ક્યાંક ને ક્યાંક કામ કરતો હોય એનાથી ભૂલ બિલકુલ થઈ નથી, એક પણ ભૂલ થઈ નથી.
એટલે ભૂલ થઈ છે ખરી?
260 જેવા સરપંચ હતા અને અમે લગભગ 300થી સભ્યનું હોત પણ સન્માન કરવામાં આવ્યું છે. તમે જે એવું કાંઈ વિચારો છો એવો કોઈ વિષય આવ્યો નથી.
પણ આ તમારા ઓફિસમાં કરવામાં આવ્યું આવું
ભાઈ ઓફિસ તો ભારતીય જનતા પાર્ટીની છે, પ્રમુખની ઓફિસ છે, એમાં તો સન્માન થાય જ ને.
સન્માન તાલુકાનું ઉપર કરવામાં એટલે ત્યાં રહી ગયેલું,
અરે ત્યાં પણ એ હોલ છે, ત્યાં પણ સન્માન થાય, અહીંયા પણ થાય. કોઈ જગ્યાએ કોઈ રહી ગયું નથી, કાર્યકર્તા કોઈ નિરાશ થયો નથી. બધા કાર્યકર્તાઓને તમારે બીજા હોદ્દેદારોનું પણ કંઈ લેવું હોય તો તમે લઈ શકો છો. કોઈ પણ કાર્યકર્તા, કોઈ સરપંચ એક પણ નારાજ, કોઈ રહી ગયું જ નથી.
એટલે ઉપર રહી ગયું, નીચે નીચે કરવામાં, પણ નીચે કર્યું છે ને.
સમજો મારી વાતને.
આ સન્માન કઈ થયું, ઉપર થયું કે નીચે થયું?
ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનું, સૌ સરપંચોનું સન્માન થયું છે. રહી ગયું છે એવું તમે કહો છો, અમારો કાર્યકર્તા કોઈ રહી ગયો એવું કહેતો નથી.
હા હા, થયું છે, અમે વિશ્વાસ છે, પણ થયું છે કઈ આવું કહું, અમે વિશ્વાસ છે, પણ કઈ થયો છે અમે ના નથી પાડતા, થયો છે પણ કઈ થયો છે?
અમારો કાર્યકર્તા, અમારો સરપંચ એક પણ એવું કહેતો નથી કે રહી ગયું. કોઈ વસ્તુ થઈ નથી, કોઈ વસ્તુનો મારી પાસે એવો કોઈ શબ્દ આવ્યો નથી કે અમે રહી ગયા છીએ ને અમારું બાકી છે, એવો કોઈ વિષય નથી. ધારા કરતાં વધારે આ તમે તમારું સન્માન ઉપર કર્યું, કાંઈ કર્યું?
આ અત્યારે સન્માન કઈ થયું છે, ઉપર કે નીચે?
જો ઉપર કર્યું છે
ઉપર થયું. આ શોલ તો ઓઢાડીને,
સાલ એમને.
શોલ તો ઓઢાડીને આયા છે.
જ્યારે ડેસર તાલુકા પ્રમુખ કાર્તિક પટેલે જણાવ્યું હતું કે ખેસ ન હોવાથી તેઓના સન્માન બાકી રહી ગયા હતા. જ્યારે ડેસર ગ્રામ પંચાયતના મહિલા સરપંચે જણાવ્યું હતું કે અમારું સન્માન ઉપર જ થઈ ગયું હતું, અમે શુભેચ્છા મુલાકાત માટે પ્રમુખને મળવા માટે નીચે આવ્યા હતા.
અમારું સન્માન થયું છે ઉપર અને શોલ ઓઢાડીને નીચે આવ્યા છીએ અમે.
કેસ હતા પણ તમારે આમાં વિડીયો છે, તમારો વિડીયો છે કે તમારે ઉપર સન્માન તમારો ડેસર કરીને તમને એમને.
ખાલી અમે ફોટો પડાવવા હારું આવ્યા છીએ. નહીં, અમે ફોટો પડાવવા આવ્યા છીએ. પર સન્માન થયું છે અને અહીંયા બીજી વખત ફોટો પડાવવા આવ્યા છીએ.
અચ્છા, બીજી વખત ફોટો પડ્યો, તમારું ઉપર સન્માન થઈ ગયું ત્યારે કેસ હતો તમારો?
બાકી હા, થયું છે, થયું છે. હા, તો.
બસ આવી ગયા ખેસ બાકી રહી ગયા હતા, એટલે બીજું રજૂઆત કશી હતી નહીં.
આપણે સન્માન સમારંભ ઉપર હતું, નીચે કરવામાં આવ્યું?
પાર્ટી છે, પાર્ટીમાં નહીં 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 નહીં, એવું કશું હતું નહીં.
એટલે ઉપર ના કર્યું, નીચે ઓફિસમાં કરવામાં આવ્યું.
ખેસ રહી ગયા હતા, સન્માન સમારોહ તો ઉપર થઈ જ ગયો, ખેસ રહી ગયા હતા, આપી દીધા, થઈ ગયો.
એટલે ઉપર નામ બી નહીં બોલાય એવું કંઈ?
ના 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 ના, નામ તો આવી ગયા હતા,
પણ આને નીચે કરવાનો મતલબ શું છે? કેસ માટે તો કેસ ઉપર બી તો લઈ આવી શકતા હતા.
કશું કશું નહીં, ખેસ રહી ગયા હતા એટલે લઈ આવી શક્યા હતા, પણ નીચે કામ પતી ગયું હતું, પાર્ટીનો છેલ્લો અમારું હતું એટલે રહી ગયું હતું, થઈ ગયું સન્માન સમારોહ.
પાર્ટીનું છે એટલે તમે નહીં કહી રહ્યા, પાર્ટીનું છે એટલે નહીં.
ના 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 ના, પાર્ટીનું એવું ના હોય.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.